ઠોર આપે છે, ક્યારેક શીરો આપે, ક્યારેક સુખ આપે, ક્યારેક દુઃખ આપે. સુખ દુઃખ આવે એ તો હરિની ઈચ્છાથી. એમાં લડતા શીખી જાય, એ જીરવતા શીખી જાય, એ સહન કરતા શીખી જાય. એ ભક્ત મારો છે. પુષ્ટિ સંપ્રદાયની અંદર તો ભગવાનની પાસે કાર્ય કરાવવાની પણ મનાઈ છે કે ભગવાન તમે આટલું મારું કામ કરો એમ પણ એ લોકો નથી કહેતા. એ એટલું માને છે કે એની ભક્તિ કરી શકીએ એ કૃપા છે. પુષ્ટિનો અર્થ થાય કૃપા. એ કૃપાના સાગર છે, એ કરુણાના સાગર છે. એટલા માટે તો મટુકી તોડતા હતા, એનું ગોરસ લૂંટતા હતા, એનું મય માખણ, એની માખણ મિશ્રી આરોગતા હતા અને ગયા પછી પણ કોઈ દી વ્રજવાસીઓને ભૂલી શક્યા નહીં. એ હતો સાચો પ્રેમ, જે નાતો ટકી રહે એ મહાન છે. રહુગણ રાજા ગમે એટલું કરશો પણ મહત્પાદ રજો અભિષેકમ, કોઈના બની નહીં જાઓ, કોઈના થઈ નહીં જાઓ, એને આશ્રય કે એના શરણે નહીં જાઓ, ત્યાં સુધી તમારી એકેય ઈચ્છા પૂરી નહીં થાય, ભક્તિ પ્રાપ્ત નહીં કરી શકો. એ કથા અહીંયા સુખદેવજી લખી. ફરી પ્રસંગ બદલાઈ જાય છે. ગંગા મૈયાનું ચરિત્ર આવ્યું. ગંગાજી એ પાર્વતીજીના મોટા બેન છે. ગંગા મૈયા એ સ્વર્ગમાં હતા અને સ્વર્ગની અંદર જ્યારે ભગીરથ રાજા એને ઉતારે છે, કહેવાય છે ને સગર રાજાના પુત્રો મૃત્યુ પામ્યા કપિલ ભગવાન કપિલ મુનિથી, ત્યારે એને કહી દીધું કોઈએ કે તમારે આને મુક્તિ તો અપાવવી જ પડે, અકાળ મૃત્યુ થાય તેના માટે મુક્તિ જરૂરી છે. છેલ્લી ઘડીએ પણ જીવને ગંગાજળ આપવામાં આવે તો એ જીવ ધન્ય થાય, તુલસીપત્ર આપવામાં આવે ધન્ય થાય, સોનું મુખમાં મૂકવામાં આવે ધન્ય થાય, ચાંદી સોનું જે કંઈ હોય તો. પણ જે ભગવાનનું નામ મુખમાં લઈને ગયા છે એને માટે તો કઈ કઈ કરે કે ન કરે, જેને હરિ નામ જેના મુખમાં છે. અહીંયા ગંગાજળથી જે મુક્તિ પામે, એક પછી એક રાજા તપશ્ચર્યા કરે, પણ ગંગાજી પ્રસન્ન થતા નહોતા. છેવટે ભગીરથ રાજાએ એવી તપશ્ચર્યા કરી કે જેના દ્વારા ગંગા મૈયા પ્રસન્ન થયા અને એટલું કહેવા લાગ્યા કે હું આવું તો ખરા, પણ મને ઝીલનારો કોઈ જોશે. ત્યારે નારદજીને વાત કરી. નારદજી બોલ્યા છે કે ઝીલનાર તો બીજું કોઈ નહીં, ભોળાનાથની તપશ્ચર્યા કરો, એ પ્રસન્ન થાય તો એ ગંગા મૈયાને ઝીલે, બાકી સ્વર્ગમાંથી આવે એ ગંગા મૈયાનો પ્રવાહ કોણ ઝીલી શકશે? ભોળાનાથ મહાદેવ દેવોના દેવ એને પ્રસન્ન કર્યા અને મહાદેવ પ્રસન્ન થયા ત્યારે ભગીરથ રાજા ગંગા મૈયાને કહે છે કે હે માં, મહાદેવ તમને ઝીલશે. ઓહો, પેલો જોગીડો, એને તો પાતાળમાં લઈ જાઓ તાણી. ત્યારે ભોળાનાથ કહેવા લાગ્યા, એ તો પછી ખબર પડશે. અને જ્યાં મહાદેવે જટા છોડી ગંગાજી પૃથ્વી ઉપર પધાર્યા, મહાદેવની જટામાં અટવાયા અને ભગવાને જટા બાંધી દીધી ત્યારે અકળાવા લાગ્યા, સ્તુતિ કરવા લાગ્યા, મને માફ કરો, મેં અહંકાર કર્યો. ભગવાન કહે છે અભિમાન તો કોઈનું રહેતું જ નથી, અહંકાર વધે તેના અહંકારને હું તોડી નાખું છું. પણ હવે હું શું કરું કે એક લટ છોડી એમાંથી ગંગાજી ધરતી પર પધાર્યા, એટલે જટા શંકરી કહેવાય. ભગીરથ રાજાએ એને ઉતાર્યા એટલે ભાગીરથી કહેવાય. ક્યાંય અલકનંદા અને છેલ્લી ઘડીએ જો ગંગાજળ કોઈ પીવે, ગંગા જલ લવ કણિકા પીતા, તો સુકૃત અપિયન મુરારે સમર્ચા તસ્ય ન ક્રિયતિ યમેન ન ચર્ચા. એ વ્યક્તિની યમરાજા સાથે કોઈ દી ચર્ચા થતી નથી ગંગાજળ જો પીવે તો. પણ આજે એ ગંગા મૈયા ભગીરથ રાજાના શ્રમથી પરિશ્રમથી ધરતી પર પધાર્યા. છેવટે ગોમુખી ગંગા પણ આપણે કહેવાયા અને છેવટે ગંગા સાગરે છેલ્લી ઘડીએ એ ગંગા સાગરની અંદર મળી જાય છે. ભાગવત કથા એ પણ એક ભાગીરથી છે, એની અંદર પણ વ્યક્તિ સ્નાને કરી શકે ને પાન પણ કરી શકે. એમ ભાગીરથી એ ગંગાજી સુધી તો પુણ્ય હોય, પૈસા હોય તો જઈ શકાય, પૈસા વગર ગંગા સુધી ન જવાય. પણ આ કથાની ભાગીરથી એવી છે ગંગા કે એમાં બધા સ્નાન કરી શકે છે, એના સુધી બધા પહોંચી શકે છે. ગંગાજીના અવતરણની કથા લખવામાં આવી. ગંગા મૈયા તુમારી જય જય હો, ગંગા મૈયા
તુમારી જય જય હો,
ગંગા મૈયા તુમારી જય જય હો, ગંગા મૈયા
તુમારી જય જય હો.
ભોલેનાથ તમારી જય જય હો, ભોલેનાથ
તમારી જય જય હો.
ગંગા મૈયા તમારી જય જય હો,
ગંગા મૈયા તુહારી જય જય હો.
બદ્રીનાથ તમારી જય જય હો, બદ્રીનાથ
તમારી જય જય હો.
શુકદેવ તમારી જય જય હો. સુખ
દેવ તમારી જય જય હો.
ગંગા મૈયા તુમારી જય જય હો. ગંગા મૈયા તુમારી
જય જય હો.
ગિરિનારી તમારી જય જય હો. ગિરનારી
તમારી જય જય હો.
દત્ત ગુરુ તમારી જય જય હો. દત્ત ગુરુ
તમારી જય જય હો.
અંબે માત તમારી જય જય હો.
અંબે માત તુમ્હારી જય જય હો.
ગંગા મૈયા તમારી જય જય.